નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરીએ 1986થી 2016 વચ્ચેના નિવૃત્ત થયેલા પેન્શનો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. પેન્શન માટે 100% વિશ્વસનીય માહિતી લઈને આવ્યો છું મિત્રો. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી પેન્શન રાહત બાબતે રોજના રોજ નવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ એટલે કે મિત્રો N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવીને અવશ્ય જગ્યાએ જોઈન થઈ જજો, તમને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો મિત્રો, 1986થી 2016 વચ્ચેના જે પેન્શન નિવૃત્તિ થયેલા પેન્શનો માટે આવ્યા સૌથી મોટા સમાચાર. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વિડીયો ગમે વિડીયોને અવશ્ય રીતે લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો મિત્રો, પેન્શન તાજા સમાચાર. પેન્શન ભારતના પેન્શન સિસ્ટમ ઇતિહાસ ઘણો જૂનું છે. સમયાંતરે તેમાં ઘણા મોટો ફેરફાર થાય છે, જે પેન્શનોના જીવન પર ઊંડી ઊંડી અસર કરે છે. ખાસ કરીને 1980, 96, 2006 અને 2016 પહેલાં પછી પેન્શન યોજનાના ઘણા સુધાર અને ફેરફાર કરવામાં આવે છે. આ ફેરફાર ઉદ્દેશ પેન્શન વધુ સારી નાણાકીય સુરક્ષા આપવાનો હતો, પરંતુ આ સુરક્ષા કેટલી વાર મૂંઝવણ અને મૂંઝવણ પણ ઊભી કરી છે. આ લેખમાં આપણે વિગતવાર જાણીશું 1980, 16, 2016, 2006 અને 2016 પહેલાંના અને પછીના પેન્શન યોજનામાં શું ફેરફાર થયો છે. અમે પણ એ પણ સમજીશું કે આ ફેરફાર પેન્શન પર શું અસર કરશે. જો તમે અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્ય સરકારી પેન્શન યોજના લાભાર્થી છો, તો તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. ભારત સરકારી કર્મચારીઓના માટે પેન્શન સિસ્ટમ તેની સેવા પછી નાણાકીય પ્રોત્સાહન પ્રદાન કરવાનો હેતુ લાગુ કરવામાં આવી હતી. આ સિસ્ટમ મુખ્ય જૂની પેન્શન યોજના ઓપીએસ, નવી પેન્શન યોજના એનપીએસ પર આધારિત છે. તેને વધુ સરકાર અસરકારક, પારદર્શક બનાવવા માટે સરકાર સમયાંતરે તેમાં સુધાર કર્યા છે. 1980 પહેલાં પેન્શન સિસ્ટમ. 1980 પહેલાં પેન્શન સિસ્ટમ સંપૂર્ણ જૂની પેન્શન સ્કીમ ઓપીએસ પર આધારિત છે. આ યોજના કર્મચારી તેમને સેવા પૂરી થયા બાદ એક નિશ્ચિત રકમ આપવામાં આવી હતી. મુખ્ય લાક્ષણિકતાઓ: સરકાર દ્વારા ચૂકવવામાં આવતી સંપૂર્ણ રકમ, ખાતરીપૂર્વક માસિક આવક, કોઈપણ પ્રકારનું જોખમ નથી. જોકે સમય યોજના પારદર્શક અભાવ, જોકે કર્મચારી તેની પેન્શન રકમ વિશે સ્પષ્ટ માહિતી મળી નથી. 1980 સનનું પ્રથમ મુખ્ય સુધારો. 1980 ચોથા પગાર પંચ ભલામણ બાદ પેન્શન સિસ્ટમ કેટલા લોકો સુધાર કરવામાં આવ્યો હતો. મુખ્ય સુધારો: ન્યૂનતમ પેન્શન રકમ વધારો થયો છે. મોંઘવારી ભથ્થુમાં ડીએનો સમાવેશ થાય છે. ફેમિલી પેન્શન સુવિધા મજબૂત કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન કર્મચારી તેમની સેવાનો સમયગાળો આધારે વધુ સારા લાભ મેળવવા લાગે છે. 1980 2006 પેન્શન પગાર પંચ રચના. 1996 પાંચમો પગાર પંચ મુજબ ઘણી લાભ ભલામણ રજૂ કરી છે. મુખ્ય ફેરફારો: લઘુત્તમ પેન્શન સ્કીમનો વધારો. 1980 2006 પાંચમો પગાર પંચ રચના. 1996 પાંચમો પગાર પંચ પેન્શનમાં ઘણી લાભદાયી ભલામણ રજૂ કરી છે. મુખ્ય ફેરફારો: લઘુત્તમ મહત્તમ પેન્શન રકમનો વધારો. મોંઘવારી રાહતમાં નિયમિતપણે એડજસ્ટમેન્ટ કરવામાં આવી હતી. કૌટુંબિક લાભો વધુ પારદર્શક બન્યા. આ સમયગાળા દરમિયાન સરકાર ખાતરી કરતી કે તમામ સરકારી કર્મચારીઓ તેમજ સેવાઓ સમયગાળા અનુસાર યોગ્ય નાણાકીય સહાય મળે. 2006 2096 છઠ્ઠું પગાર પંચ, નવી પેન્શન યોજના.
નવી પેન્શન યોજના એનપીએસ 2004 નવી ભરતી થયેલા સરકારી કર્મચારીઓ માટે લાગુ કરવામાં આવી છે. જો કે છઠ્ઠા પગાર પંચ ભલા બાદ તેની અસર વધુ જોવા મળી છે. તો મિત્રો, જૂની પેન્શન ઓપીસી ઓપીએસ છઠ્ઠા પગાર પંચ ઓપીએસ લાભાર્થીઓની લઘુત્તમ પેન્શન રકમ બમણી કરી. મોંઘવારી રાહત ડીઆર દર અડધા વર્ષે સમાયોજિત કરવામાં આવી હતી. નવી પેન્શન યોજના એનપીએસ કર્મચારી અને સરકાર બંને યોગદાન ફરજિયાત કરવામાં આવ્યું હતું. આ યોજના બજાર આધારિત હતી, જેના કારણે વળતર અનિશ્ચિત હતું. આ ફેરફાર નવી અને જૂના કર્મચારી વચ્ચે અસમાનતા ઊભી થઈ. 2006, 2016 અને તે પછી સાતમો પગાર પંચ. 2016માં સાતમો પગાર પંચ ફરી મોટો ફેરફાર કર્યો અને મુખ્ય સુધારણા ન્યૂનતમ માસિક પેન્શન વધારી 9,000 કરવામાં આવ્યું. દર 6 મહિને મોંઘવારી રાહતમાં ડીઆરનું સમાયોજિત જોગવાઈ ચાલુ છે. ઓપીએસ લાભાર્થી અને વધુ સ્થિરતા આનંદ માણ્યો, જ્યારે એનપીએસ લાભાર્થીઓ બજારમાં જોખમમાં સંપર્ક રહ્યા. આ ફેરફાર અસર તમામ યોજના સુધારામાં સૌથી મોટી અસર હતી કે જૂના કર્મચારી વધુ નાણાકીય સ્થિરતા આનંદ માણ્યો, નવા નવા કર્મચારી રોકાણ જોખમ લેવું પડ્યું અને ઓપીએસ અને એનપીએસ લાભાર્થીઓ વચ્ચે અસમાનતા વધી છે. તો મિત્રો, આવી આવી માહિતી મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વિડીયો લાઇક કરી લો.